ભ્રષ્ટાચાર, ભ્રષ્ટાચાર, ભ્રષ્ટાચાર. જી હા, જ્યાં જોઈએ ત્યાં ભ્રષ્ટાચાર જ દેખાઈ રહ્યો છે. પ્રજાના નાણાં, જે પ્રજા ટેક્સ ભરી રહી છે, એમાંથી જે ટેન્ડરો પાસ થાય છે, સરકારી કામો થાય છે અને લોકોની સુવિધા માટે, પરંતુ લોકોને સુવિધા મળતી જ નથી અને ગજવા ભરાય છે. કોના ગજવા ભરાય છે? સરકારી બાબુઓના અને કોન્ટ્રાક્ટરોના. જી હા, આજે અમે જે તમારી સમક્ષ મુદ્દો રજૂ કરવા જઈ રહ્યા છે એ જોઈને આપ પણ કદાચ ચોંકી જશો કે પ્રજાના ટેક્સના પૈસા કઈ રીતે વેડફાઈ રહ્યા છે. હું છું દિશા દેસાઈ, સ્વાગત છે આપ સૌનું સત્યડે ન્યૂઝમાં. નવસારી જિલ્લા પંચાયત માર્ગ મકાન વિભાગના ગણદેવી પેટા વિભાગ હસ્તક થયેલા કરોડો રૂપિયાના કામમાં બેદરકારી અને ભ્રષ્ટાચારની શંકા વર્તાઈ રહી છે. મળેલી માહિતી મુજબ ગણદેવી તાલુકામાં ઉંડાચ, આંતલિયા અને વાઘલધરા સહિત આશરે 20 ગામોને જોડતા પુલનું ખાતમુહૂર્ત ગુજરાતના તત્કાલીન મંત્રી આનંદીબેન પટેલના હસ્તે કરવામાં આવ્યું હતું. પંચાયતના માર્ગ મકાન વિભાગ હસ્તક બનેલા આ પુલના કામમાં ભારે ભરખમ ભ્રષ્ટાચાર થયો હોવાની પોલ ત્યારે ખુલ્લી પડે છે જ્યારે પુલ બનવાના ફક્ત 8 વર્ષ બાદ, એટલે કે 14 જુલાઈ 2022ના રોજ ઉપરવાસમાં ભારે વરસાદ ખાબક્યો અને કાવેરી નદીમાં પૂર આવતા પુલના દક્ષિણ ભાગે આવેલા પિલર બેસી ગયા અને ફક્ત 8 જ વર્ષમાં પુલ બેસી જવાની આ ઘટના પંચાયતના માર્ગ મકાન વિભાગના ભ્રષ્ટાચારનું પ્રમાણ હોવાની ચર્ચાએ જોર પકડ્યું હતું. હાલમાં પણ ઉંડાચ અને આજુબાજુના ગામના લોકો કાવેરી નદીના જૂનો પુલનો ઉપયોગ કરી રહ્યા છે. કારણ કે જર્જરિત પુલની ઊંચાઈ પણ ઓછી હોવાથી ભારે વરસાદના કારણે પુલ પાણીમાં ગરકાવ થઈ જાય છે, જેથી શાળા, કોલેજ અને આઈટીઆઈના વિદ્યાર્થીઓ તથા અપડાઉન કરતા મોટી સંખ્યામાં લોકો બલવાડા થઈ બિલીમોરા જવા માટે 20 કિલોમીટરનો લાંબો ચક્કર મારી રહ્યા છે, જેના કારણે લોકો આર્થિક અને શારીરિક પીડાનો અનુભવ કરી રહ્યા છે. ઉંડાચ ગામે પિલર બેસી જવાની ઘટનાને આશરે 2 વર્ષનો સમય વીતી ગયો હોવા છતાં લોકોની હાલાકી દૂર કરવાની બદલે પંચાયત માર્ગ મકાન વિભાગ કોન્ટ્રાક્ટરો સાથે ટકાવારીની રમત રમી બોગસ બિલો પાસ કરી પોતાના ખિસ્સા ભરવામાં વ્યસ્ત થયા હોવાની ચર્ચાઓ ચાલી રહી છે અને પુલના રિનોવેશનનું કામ ગોકળગાયની ગતિએ ચલાવવામાં આવી રહ્યું છે. અને આ વર્ષે પણ ચોમાસા પહેલાં તો શું, ચોમાસું બેસી ગયું અને લોકોની સમસ્યાનું નિવારણ આવે તેવા કોઈ અણસાર મળ્યા નથી. હાલમાં જ લોકસભા ચૂંટણી પહેલાં ઉંડાચ ગામના બલવાડા અને વાગલધરા ગામના લોકોએ પુલ નહીં તો મત નહીંના સૂત્ર સાથે ચૂંટણીનો બહિષ્કાર કર્યો ત્યારે તંત્ર દોડતું થઈ ગયું હતું અને આ ભોળી પ્રજાને ફરી એકવાર નેતાઓએ મૂર્ખ બનાવી મત પડાવી લીધા હોવાની ચર્ચા ચાલી રહી છે. ઉંડાચ ગામે આવેલ પુલના રિનોવેશનના કામમાં મંજૂર થયેલ રકમ આશરે રૂપિયા 4.5 કરોડના ટેન્ડર મુજબ તારીખ 1/10/2023ના રોજ શરૂ થયેલ કામ જે 31/3/2024ના રોજ પૂરું થવું જોઈતું હતું, છતાં પણ પુલનું કામ પૂરું કરવામાં આવ્યું નથી. જિલ્લા પંચાયતના માર્ગ મકાન વિભાગના કાર્યપાલક ઇજનેર એનએન પટેલ ટકાવારી અને બોગસ બિલો મંજૂર કરી ભ્રષ્ટાચાર આચરવાથી ઊંચા નથી આવી રહ્યા, જેના કારણે હલકી કક્ષાનું કામ કરતા કોન્ટ્રાક્ટરો અને પોતાની મનમાની ચલાવી મંજૂર થયેલ ટેન્ડરની શરતોનો પણ ખુલ્લેઆમ ભંગ કરી રહ્યા છે. સમગ્ર મામલે એનએન પટેલની જે કાર્યપાલક ઇજનેર છે એમણે સત્યડે સાથે વાતચીત કરતા એનએન પટેલે જણાવ્યું હતું કે અમે રીપાઇલિંગની પ્રક્રિયા જે છે એ કરશું, પાઇલિંગ કરતાં અમને સોઇલ મળી નથી. તો શું અગાઉથી જ્યારે આ બ્રિજનો પિલર બેસી ગયો એ પછી ફરી 2023ના 10મા મહિનામાં ટેન્ડર થકી રિનોવેશનનું કામ રાજકુમાર કન્સ્ટ્રક્શન કંપનીને આપ્યું? તો સાહેબ, આપ તો એન્જિનિયર છો ને, કે પટેલ સાહેબ સેટિંગથી એન્જિનિયર બની ગયા છો? તમે એમ કહી રહ્યા છો કે પાઇલિંગની કામગીરી કરતાં સોઇલ મળી નથી, હવે બ્રોડ પાઇલિંગ કરીશું. તો શું પટેલ સાહેબ, તમારે પહેલેથી જ બ્રોડ પાઇલિંગનું કામ કરવું જોઈતું હતું? પટેલ સાહેબ, અહીંયાથી અમે તમને પૂછીએ છીએ સાહેબ, આ રીતે જે વારે ઘડીએ ગોબાચારીઓ થઈ રહી છે અને ટેન્ડર પર ટેન્ડરો, ટેન્ડર પર ટેન્ડરો કાઢી ખિસ્સા ભરવાની જે વાત કરો છો ને સાહેબ, એ પૈસા પટેલ સાહેબ પ્રજાના છે, પ્રજાની મહેનતના આ રૂપિયા છે, પ્રજા ટેક્સ ભરે છે એ રૂપિયા છે, તમારા બાપાની પેઢીના નથી. કરોડો રૂપિયાના ખર્ચે ચાલી રહેલા પુલના કામમાં પણ મોટા પ્રમાણમાં ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે અને ધીમી ગતિએ ચાલી રહેલા કામની ઉચ્ચ સ્તરેથી તપાસ આવે તો સમગ્ર સત્ય હકીકત બહાર આવી શકે તેમ છે. કારણ કે જવાબદાર અધિકારીઓની વાત મુજબ તો અનુમાન લગાવી શકાય છે કે વધુ એક વર્ષ સુધી પુલના રિનોવેશનનું કામ પૂર્ણ થઈ શકે નહીં, કારણ કે પંચાયત માર્ગ મકાન વિભાગના જવાબદાર અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરો વધારે પડતા વાંધા વચકાઓ કાઢી પુલના કામ માટે વધારે પૈસા મંજૂર કરાવવાની ફિરાકમાં હોવાનું ચર્ચાઈ રહ્યું છે. ત્યારે દર્શક મિત્રો, આ સમગ્ર મામલે પુલનું કામ હવે ક્યારે થાય છે, આ ગોબાચારી ક્યાં જઈને અટકે છે એ આપણે જોવું રહ્યું. વધુ સમાચારો માટે ફરી મળીશું, જોતા રહો સત્ય ન્યૂઝ.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્યડે.com, આઝાદી સમાચારોની.